કોઈ જાશો ના એવા ને આંગણે રે. બહુ જબરજસ્ત વાત કરીશ કે કેવાના આંગણે જવાનું ના પડે એને. કે મેલ મોટા ને મન જેના સાંકડા રે. મહેલ મોટા પણ એના મન બહુ હાંકડા એમ. આગળ કે જેના મુખમાં નહીં રામનું નામ છે રે, આ જેના મુખમાં નહીં રામનું નામ છે રે, કોઈ જાશો ના એવા ને આંગણે રે. બહુ જબરદસ્ત વાત કરી છે. એ જ અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે. અમે ડાયા એમ, બીજા મૂર્ખા એમ, અમે જેમ કેવી એમ તેમ. જેના અંતરમાં આવું અભિમાન છે રે, આ જેના ઉરમાં આવું અભિમાન છે રે, કોઈ જાશો ના એવા ને આંગણે રે. બહુ જબરદસ્ત શબ્દ છે. કે કદી સારા ના કામ થાય હાથથી રે. હાથથી કદી સારા કામ ના થાય, લઈ લેવું, લૂંટું લેવું, તોડી નાખવું. એ કદી સારા ના કામ થાય હાથથી રે. આગળ કે જેની તિજોરીમાં ગરીબો ન્યાય છે રે, કાળું નાણું, જેની તિજોરીમાં ગરીબો ન્યાય છે રે, કોઈ જાશો ના એવા ને આંગણે રે. હવે બહુ જબરદસ્ત વાત છે કે અંદર મેલા ને બહારથી જે ઉજળા રે. અંદર પેટમાં પાપ એમ અને બહારથી ઉજળા એમ, એને ન પહોંચી શકાય. એટલે કે અંદર મેલા ને બહારથી જે ઉજળા રે, નામ મોટા ને કામ જેના ખોટા રે. હા, એ નામ મોટા ને કામ જેના ખોટા રે, કોઈ જાશો ના એવા ને આંગણે રે.
હા, એ જમ જેવા મહેમાન એને લાગતા રે. મહેમાન આવે ને એને જમ જેવું લાગે કે હા મરી ગયા. જમ જેવા મહેમાન એને લાગતા રે. જે ઘરે તમારું માન મર્યાદા મોભો તમારી કદર ન થાય ને ત્યાં ના જવાય, ત્યાં ના પાડે છે કે જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે, જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે, કોઈ જાશો ના એવા ને આંગણે રે. જય સિયારામ.